નમસ્કાર મિત્રો, એક બેવફાનું ગીત સંભળાવી દઉં. ત્યારે કેવા ગીતો ગવાય? હો જતી વખતે તો ફરી ફરી જોતી, હો જતી વખતે તો ફરી ફરી જોતી, મારા વગર એ તો ઘડી ના રેતી, દોઢી નજરે તો મને રે જોતી, દોઢી નજરે તો આડી નજરે જોતી, મારા વગર એ તો ઘડી ના રેતી, ઓઢણી ઓઢેલી માથે એ તો રે રોતી, દલડું બાળી તો હાલી, હો હો તારા આશિકને રડતો રે મેલો, પલ પલ આવે તારી યાદ, હો હો દલડું મારું તોડી તે તો દગો રે કર્યો, પલ પલ સતાવે મારી તને યાદ.